નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આપણા ધોરણ 7ની અંદર વિજ્ઞાન વિષયની અંદર જે પાઠ 3 ઉષ્મા જે છે, એ ઉષ્માની અંદર આપણે અલગ અલગ પ્રકારના થર્મોમીટર જોયા. હું તમને બતાવીશ. આ જે થર્મોમીટર જે છે એ થર્મોમીટર વાતાવરણનું તાપમાન માપવા માટેનું થર્મોમીટર છે, જેને માપવા માટેનો પ્રમાણભૂત એકમ કહીએ આપણે તો સેલ્સિયસ, બરાબર? એ સેલ્સિયસ એકમોમાં મપાય. હવે આ જે થર્મોમીટર જે છે એ થર્મોમીટર આપણે ક્લિનિકલ થર્મોમીટર કહેવાય. ક્લિનિકલ થર્મોમીટરનો મતલબ એવું થાય કે ભાઈ, તબીબી સારવારમાં વપરાતું હોય એવું થર્મોમીટર કે જે ડૉક્ટર વાપરતા હોય, આ એ થર્મોમીટર છે. તો એ થર્મોમીટરથી આપણે તાપમાન કેવી રીતે માપવું આપણા શરીરનું, માનવ શરીરનું જે તાપમાન જે છે એ 37 અંશ સેલ્સિયસ તાપમાન હોય છે. પહેલાં આના ફેરનહીટમાં મપાતું, બરાબર? હવે આપણે આ ડિજિટલ થર્મોમીટર છે એ થર્મોમીટરને કેવી રીતે આપણે માપી શકાય એ હું તમને શીખવાડું છું. તો જુઓ, સૌથી પહેલાં આ થર્મોમીટરથી હું કેવી રીતે મારા પોતાના શરીરનું તાપમાન માપું છું એ આપ જુઓ. જે થર્મોમીટરની વાત કરીએ તો જે સાદા થર્મોમીટર હોય છે એ થર્મોમીટરની અંદર પારો હોય, મર્ક્યુરી કહેવાય, બરાબર? આ ડિજિટલ છે, તો એની અંદર આપણે આ રીતે પ્રેસ કરી કી અને પછી આપણે તાપમાન માપવાનું છે. તો જુઓ, હું મારા શરીરનું તાપમાન માપું છું.
જુઓ, અત્યારે હાલ મારા શરીરનું તાપમાન 98.8 ફેરનહીટ બતાવે છે. હવે આપણે ધોરણ 7માં અભ્યાસ કરતા વિદ્યાર્થીનું તાપમાન માપીએ. જુઓ, આપ જોઈ રહ્યા છો કે ધોરણ 7નો વિદ્યાર્થી પોતાના શરીરનું તાપમાન આ ડિજિટલ થર્મોમીટરના માધ્યમથી માપી રહ્યો છે. આપણા શરીરનું તાપમાન કેવી રીતે માપી શકાય આપણે જોઈ રહ્યા છીએ.
વિદ્યાર્થી મિત્રો, દેખાય છે બધાના?
96.8.
આપણે જોઈ રહ્યા છીએ કે ધોરણ 7ના વિદ્યાર્થીઓ આજે જાતે જ એઓ પોતે પોતાના શરીરનું તાપમાન માપશે અને આ રીતે એક્ટિવિટીના માધ્યમથી એ પોતે તાપમાન માપતા શીખશે. જુઓ, આપ જોઈ રહ્યા છો કે આ બીપ જેવો અવાજ સંભળાય છે, બરાબર સંભળાય છે વિદ્યાર્થીઓ? આ 97.1 ફેરનહીટ, અર્શદીપનું આ અત્યારનું તાપમાન 97.1 ફેરનહીટ છે. આ રીતે આપણે દરેક વિદ્યાર્થીઓ વારાફરતી પોતપોતાનું તાપમાન, શરીરનું તાપમાન માપશે. હવે આને બંધ કરી દેવાનું અને પછી ફરીથી કી પ્રેસ કરવાની, પછી લગાવવાનું. આપ જોઈ રહ્યા છો કે આ થર્મોમીટરમાં ડિજિટ બદલાતી રહે છે. જેમ જેમ શરીરનું તાપમાન એનું હશે એમ વધતું રહેશે. ભાઈ વિદ્યાર્થી મિત્રો, આજે તમને તાપમાન માપતા આવડી ગયું? પડી ખબર? ખૂબ સરસ, વેરી ગુડ.